ભારતીય કોસ્ટગાર્ડના જિલ્લા મુખ્યાલય નંબર 1માં પોરબંદર હેઠળ 22-23 સપ્ટેમ્બર 2025ના રોજ hajira બંદર, સુરત ખાતે પ્રાદેશિક સ્તરના પ્રદૂષણ પ્રતિભાવ અભ્યાસ યોજાયો છે, જેમાં વાસ્તવિક અને નકલી તેલ છલકાટની આકસ્મિક સમસ્યાઓમાં આઈસીજીની સપાટી તથા હવા સંપત્તિઓએ બૂમ સ્કીમર્સ અને હવાઈ દેખરેખ દ્વારા સંકલિત પ્રતિભાવ ક્ષમતા પ્રદર્શિત કરી છે, કે જ્યાં Adani Ports, Cairn Oil, Shell Energy, Gujarat Maritime Board જેવા હિસ્સેદારોની ભાગીદારીથી આંતર એજન્સી સંકલન મજબૂત થયું છે. અને આ કવાયત એનઓએસ ડીસીપી હેઠળ આઈસીજીના દરિયાઈ પર્યાવરણ સંરક્ષણ પ્રયાસોને મજબૂત કરીને હવે વયમ રક્ષામહ સૂત્રને સાર્થક બનાવે છે. તો હઝીરામાં પ્રદૂષણ પ્રતિભાવ અભ્યાસ યોજાયો છે, જ્યાં હવે અલગ બોર્ડના સહયોગથી સંકલન મજબૂત થયું છે.